નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. દેશની શાન ગણાતા સાવજો પર આવ્યું સંકટ. જાફરાબાદ તાલુકાના કાગવદર સીમ વિસ્તારમાં સિંહોના રેસ્ક્યુ ઓપરેશન કરવાની ફરજ પડી. 9 સિંહબાળ અને એક સિંહણને પાંજરે પૂરવામાં આવ્યા. સિંહબાળની હાલત અત્યંત નાજુક. બે સિંહબાળના શંકાસ્પદ રીતે મોત થયાના સમાચાર મળી રહ્યા છે. સિંહબાળમાં ભેદી રોગચાળાની આશંકાઓ સેવાઈ રહી છે. પાલીતાણા શેત્રુંજી ડિવિઝન હેઠળ આવતી જાફરાબાદ રેન્જના વન વિભાગ દોડતું થયું. જાફરાબાદ તાલુકાના રેવન્યુ વિસ્તાર, માઇન્સ વિસ્તાર, ઉદ્યોગોમાં વસવાટ કરતા સિંહોને સ્કેનિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી. વન વિભાગ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. સિંહ બાળના વન વિભાગ સેમ્પલ લેશે. એનિમલ ડોક્ટરની ટીમ હેલ્થ અંગે ચકાસણીઓ કરશે, ત્યારબાદ જ આ બાબતે વધારે વિગત જાણવા મળશે. ત્યારે આ બાબતે સિંહ પ્રેમી રાજુલા શહેરના વિપુલ લહેરીએ શું કહ્યું, આવો જોઈએ અમારી સાથે.
ગઈકાલ રાત્રે અમારા જાફરા તાલુકાના બૃહદગીર વિસ્તારના કાગવદર ગામની અંદર 11 સિંહોને રેસ્ક્યુ કરવામાં આવ્યા. એમાં સિંહ, સિંહણ અને બચ્ચાઓ, એમાં બે બચ્ચાઓના મૃત્યુ પામ્યા છે. અમે સિંહ પ્રેમીઓ અને મારી ઉપર ઘણા બધા પર્યાવરણ પ્રેમીઓના ફોન આવ્યા, વિપુલભાઈ શું છે, કેમ કે 2018માં 22 સિંહો મૃત્યુ પામ્યા હતા રોગચાળાની હિસાબે. તો આ તકે હું સરકારને એ કહેવા માગું છું કે વહેલામાં વહેલું આનું ટેસ્ટ થાય, લેબોરેટરી થાય, રિપોર્ટ આવે તો ખ્યાલ આવે કે કોઈ રોગચાળો તો નથી ને. તો આ તકે અમારે પર્યાવરણ પ્રેમી, સિંહ પ્રેમીની એવી લાગણી છે કે આની તાત્કાલિક તપાસ થવી જોઈએ.